નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર.
તમિલનાડુ અને પુડુચેરીમાં ફેંગલ વાવાઝોડાને કારણે ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. બંને રાજ્યોમાં તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ત્રણથી વધારે લોકોના મૃત્યુના સમાચાર પણ મળી રહ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી ત્રણથી ચાર દિવસમાં વાવાઝોડું નબળું પડી શકે છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીની ખુરશીને લઈને રાજકીય ઘમાસાણ ચાલી રહ્યું હતું, જેમાં એકનાથ શિંદેને મુખ્યમંત્રી ન બનાવવાને લઈને નારાજગી સામે આવી હતી. જોકે હવે તમામ અટકળોનો અંત આવી ગયો છે. એકનાથ શિંદેએ પોતાનું નિવેદન રજૂ કરીને આ અટકળોનો અંત લાવ્યો છે. શિંદેએ કહ્યું કે જે પણ મુખ્યમંત્રી બનશે તેને મારું સમર્થન રહેશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે દેશની વસ્તી અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું, વસ્તીમાં ઘટાડાનો ચિંતાનો વિષય છે. આધુનિક વસ્તી વિજ્ઞાન કહે છે કે જ્યારે કોઈ સમાજની વસ્તી બે પોઈન્ટ એકથી નીચે જાય છે, તો પછી કોઈ સમસ્યા ન હોવા છતાં તે સમાજ પૃથ્વી પરથી લુપ્ત થઈ જાય છે. આ રીતે ઘણી ભાષાઓ અને સમાજો લુપ્ત થઈ ગયા. અરવિંદ કેજરીવાલે કહ્યું કે દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં અમે કોઈ ગઠબંધન નથી કરવાના. અમારી પાર્ટી દિલ્હીની તમામ સીટો પર એકલા હાથે ચૂંટણી લડશે. અમદાવાદ પોલીસને અચાનક નાઇટ કોમ્બિંગનું ભૂત સવાર થયું છે. અત્યાર સુધીમાં ચાર હજારથી વધુ વાહનો જપ્ત કર્યા છે, જ્યારે ત્રેપન લાખ સુધીનો દંડ વસૂલ્યો છે. બીજી તરફ એક હજારથી વધુ ડ્રિંક્સ એન્ડ ડ્રાઈવના કેસ દાખલ થયા છે. જોકે અમદાવાદ શહેરની ફરતે આવેલો રિંગ રોડ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે, તે અંગે કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે. બાપુનગરમાં ટ્રસ્ટ સંચાલિત શ્યામ શિખર પાસે ચાલતી કાકડિયા હોસ્પિટલમાં વિવાદ થયો છે. એક યુવકનું એટેક આવ્યો કહીને ઓપરેશન કરી નાખતા મોત થયાના સમાચાર મળી રહ્યા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમરેલી જિલ્લાની ધારી ગ્રામ પંચાયત હવે બનશે ધારી નગરપાલિકા. ધારી ગ્રામ પંચાયતમાં ધારીની આસપાસના પ્રેમપરા, હરિપરા, વેકરિયાપરા, નવાપરા, લાઇનપરા જૂથ ગ્રામ પંચાયતને ભેળવી દઈને ધારી નગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ધારીને આપ્યો નગરપાલિકાનો દરજ્જો. ભારતીય ટીમે પ્રાઇમ મિનિસ્ટર ઇલેવનને છ વિકેટથી હરાવી હતી. ભારતીય કેપ્ટન રોહિત શર્માએ ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. પ્રાઇમ મિનિસ્ટર ઇલેવન તેતાલીસ પોઈન્ટ બે ઓવરમાં બસો ને ચાલીસ રનમાં ઓલ આઉટ થઈ હતી. Gujarat માં ઠંડીનો ચમકારો વધતો જાય છે. સવારે ઠંડી અને બપોરે ગરમીનું બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. બીજી તરફ રાજ્યમાં આગામી સાત દિવસ માટે હવામાન વિભાગે ઠંડીના વાતાવરણને કારણે આગાહી કરી છે. જ્યારે રાજ્યમાં અમદાવાદ સહિત શહેરોમાં તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે ગઈકાલે શનિવારે અમદાવાદમાં રાત્રિનું તાપમાન પંદર પોઈન્ટ ચાર ડિગ્રી સુધી પહોંચ્યું હતું. રવિવારે રાજ્યમાં ઠંડા પવનની લહેર વર્તાઈ. ભારતીય સેના અને સિંગાપોર સશસ્ત્ર દળો વચ્ચે દ્વિપક્ષીય સૈન્ય અભ્યાસ સંયુક્ત લશ્કરી કવાયત અગ્નિ વોરિયરની તેરમી આવૃત્તિ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ દેવલાલી ખાતે યોજાઈ હતી. આ ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે તે સમાપ્ત કરવામાં આવી છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.